નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ભરૂચ નર્મદાના ખેડૂતોની જીવાદોરી ધારીખેડા સમાન નર્મદા સુગર ફેક્ટરીના શેરડીના ભાવ ગુજરાતમાં ત્રીજા ક્રમે જાહેર થયા છે, જેમાં સભાસદોને શેરડીના ત્રણ હજાર ચારસો પંચાવન રૂપિયાનો સારો ભાવ મળતા ખેડૂત સભાસદોમાં આનંદની લાગણી છવાઈ ગઈ છે. નર્મદાની ધારીખેડા સુગર ફેક્ટરી તેના સભાસદોને શેરડીના ત્રણ હજાર ચારસો પંચાવન રૂપિયાનો ભાવ આપ્યો છે. નવી પિલાણમાં સિઝનમાં સુગર ફેક્ટરી ખેડૂતો પાસેથી પ્રતિ ટન ત્રણ હજાર ચારસો પંચાવન રૂપિયાના ભાવથી શેરડીની ખરીદી કરશે અને રાજ્યમાં બારડોલી અને કામરેજ પાંચ બાદ ધારીખેડાના ભાવ સૌથી વધારે છે. નર્મદા સુગર ફેક્ટરી દ્વારા તાજેતરમાં નવા પિલાણની સિઝન માટે શેરડીના ભાવ પાડવામાં આવ્યા છે, જે એક ટનના ભાવ ત્રણ હજાર ચારસો પંચાવન રૂપિયા પાડ્યા છે. આ ભાવ રાજ્યમાં આવેલી સુગર ફેક્ટરીઓમાં ત્રીજા ક્રમે આવે છે. બારડોલી સુગરે ત્રણ હજાર પાંચસો બે રૂપિયા ભાવ પાડ્યા, જ્યારે કામરેજ સુગરે ત્રણ હજાર ચારસો એક્યાસી ભાવ પાડ્યા અને નર્મદા સુગરે ત્રણ હજાર ચારસો પંચાવન રૂપિયા ભાવ પાડ્યા. નર્મદા સુગરના સંચાલકો દ્વારા સારા ભાવ પાડવામાં આવતા ખેડૂતોમાં ખુશીની લહેર ફેલાઈ ગઈ છે અને કેટલાક ખેડૂતો તો ભાવ જાહેર થતા જ સુગર ફેક્ટરી ખાતે ફૂલહાર લઈને ચેરમેન ઘનશ્યામ પટેલ અને એમડી નરેન્દ્ર પટેલની તેમની ટીમને બોર્ડ ઓફ ડિરેક્ટરને શુભેચ્છાઓ આપી હતી. ગુજરાત રાજ્યની સુગર ફેક્ટરીઓની વાત કરીએ તો હજુ ગણદેવી, પંડવાઈ, મરોલી, વડોદરા, વલસાડ, કાંઠા, કપોર સુગર ફેક્ટરીઓના ભાવો જાહેર કરવામાં આવ્યા નથી, પરંતુ ગત વર્ષ કરતા પણ નર્મદા સુગર દ્વારા ભાવ ઊંચો પાડતા ભરૂચ નર્મદાના ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે.
એકત્રીસમી માર્ચ બે હજાર પચીસના રોજ અમે શેરડીનો ભાવ નર્મદા સુગરનો પાડ્યો છે. ચોત્રીસો ને પંદર રૂપિયા ખેડૂતના હાથમાં જશે, ચાલીસ રૂપિયાની કપાત છે અને સાતસો ને સિત્તેર રૂપિયા શેરડી કાપણી વાહતુકના છે. આમ મળીને ખૂબ સરસ ભાવ પાડવાનો પ્રયત્ન કર્યો છે. આ ભાવ મારા સભાસદો જે અનુશાસનમાં રહે છે તેના લીધે છે અને કર્મચારીઓ પણ ખૂબ સારી મહેનત કરે છે. પરિણામે આ ગુજરાતમાં સારા ભાવ આપવાનો પ્રયત્ન કર્યો છે.
સાહેબ, આપણે દર વર્ષ દરમિયાન કેટલું ખાંડ ઉત્પાદન કરીએ છીએ, કેટલું વાવેતર શેરડીનું લોકો કરે છે?
આ વર્ષે જે સિઝન ચાલુ છે બે હજાર ચોવીસ અને આ પચીસની, તેમાં આજે આપણું પિલાણ થયું છે સાત લાખ ને પંચ્યાસી હજાર. હજુ ફેક્ટરી આઠમી તારીખ સુધી ચાલશે તો બીજું ચાલીસેક હજારનું પિલાણ થાય, એટલે કુલ મળીને આઠ લાખ અને પચીસ હજાર મેટ્રિક ટન શેરડીનું પિલાણ આપણી ફેક્ટરીમાં થવાનું છે.
દર વર્ષે આઠ લાખની આજુબાજુમાં પિલાણ થાય છે. આ વર્ષે પણ સવા આઠ લાખનું પિલાણ થશે અને આગામી વર્ષ માટે પણ લગભગ અઢાર હજાર એકર શેરડીનું વાવેતર થયું છે, એટલે આગામી વર્ષે પણ લગભગ આઠ હજાર અરે આઠ લાખ મેટ્રિક ટન શેરડીનું પિલાણ આપણે આપણી ફેક્ટરીમાં કરી શકીશું.
આ વખતનો ભાવમાં કેટલામાં નંબર આપ્યો?
ભાવના નંબર હાથે કોઈને કંઈ લેવા દેવા નથી, છતાંય લગભગ અમે માનીએ છીએ કે ત્રીજા નંબરનો ભાવ આ વર્ષે આપણો પડ્યો છે.
Jyoti Jagtap, Nation Plus News, Rajpipla. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.